મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. હાલો તો આપણે જવાનું છે ડુંગળીનું વાવેતર કરવા છે જેતાભાઈને ત્યાં. હા, તો હાલો આગળ બતાવીએ. હા, તો ઓલરેડી ગાઈસ સવારમાં આપણે આવી ગયા છીએ જેતાભાઈ ત્યાં સીધું. હા, ડુંગળીનું વાવેતર કરવાનું છે પંચગંગા ઓ ભાઈ. હા, કે ડુંગળી બનાવવાની છે અત્યારે આપણે. હા, એ મારી વેરી વરસની ડુંગળી તો જો કે વાવે જ છે. એ કે ડુંગળી વગર આપણે મેળ ના આવે એ કે. તો આ પડામાં હા એટલું એ કે બીડ પડ્યું હતું એમ સમજ્યું ના થાય તો, અને થાય તો બીજી જગ્યા લઈ લે હું. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જતું છે ડુંગળીનું બાકા જીકી. હા, જો આ બધું વાવેતર થઈ ગયું ઓલરેડી કમ્પ્લીટ. આ બાજુનું બધું વાવેતર બાકી છે. હા, તો ફૂલ બાકા જીકી બોલતી જાય. તો આ રીતે વાવેતર થતું જાય છે. હા, હા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા જામજોધપુર. હા, ત્યાં દેવાભાઈને વાવેતર કરવાનું છે કુવાણાવાળા સોયાબીનનું. તો આપણે પૂગા લોટસ પાર્ટી પ્લોટ. હા, અને છોકરા જો મોજમાં હો ભાઈ, હા મોજ. હા, તો હાલો લોટસ પાર્ટી પ્લોટે આપણે પહોંચ્યા છીએ ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જામજોધપુરની નજીક જ પહોંચી ગયા છીએ. જો મેન હાઈવે ઉપર ચડી ગયા આપણે. હા, જો જામજોધપુર હાવ નજીક જ છે હવે. હા, તો ઓલરેડી ગાઈસ જો દેવામાન વાડી છે આપણે જૈન વાડી, ત્યાં પહોંચ્યા છીએ હજી તો. આ કૃષ્ણા કોટન ઇન્ડસ્ટ્રી જો ભાઈ જો. હા, હજી તો મિલી પૂગ્યા છીએ આપણે એના. હાલો એની બીજી વાડી છે ત્યાં જવાનું છે આપણે ઓલરેડી.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે એપીએમસી જામજોધપુર માર્કેટિંગ યાર્ડ હે, ત્યાં પહોંચ્યા હે. હજી આપણે શંકર મંદિર હે, આ કોટડા ગોલાઈ ઉપર વાળી છે, ત્યાં સેટ જવાનું છે હજી આપણે. તો આપણે એપીએમસી જામજોધપુર માર્કેટિંગ યાર્ડ ઉપર. હા, તો ઓલરેડી ગાઈસ આપણે બધા જાણીતા જ ભટકતા હોય. હા, તો ઓલરેડી ગાઈસ દુધાવો હોય વાડી આપણે પૂગી ગયા અને માર માહા જો રસ્તો બનાવે છે. આ આમાં ક્યાંય ધોવાઈ ગયું બધું. ફોલિયો બનાવી લ્યો, ફોલિયો. આ નાલા વાળું ફોલિયો બનાવે ને તો થાય. <laughs> હા, જગ્યા લીધા લીધ છે પણ ફોલિયો નથી બનાવતા એક. તો ઓલરેડી કઈ દેવા બંને આપણે વાવેતર પણ ચાલુ કરી દીધું હતું. તો હા, થોડુંક હજી વાવેતર કર્યું છે, બાકીનું હજી બધું વાવેતર કરવાનું બાકી છે. જો, અને વરસાદ પણ આવે છે ધીમો ધીમો. જો, હા, હજી બાકી છે, હજી તો થોડુંક જ વાવેતર થયું છે. હા, તો ઓલરેડી હજી વાવેતર થતું જતું હતું, બગડે બોલતું જતું. હા, મોજા સોયાબીન. હા, આગળ બાકા બોલતી જાય. હા, વરસાદનો આધાર છે, હવે શું થાય, આવે કે ના આવે તો. તો ઓલરેડી કઈ જો ખાના બાના ભરાય છે કમ્પ્લીટ. આપણે અડધું વાવી લીધું અને અડધું હજી વાવેતર કરવાનું બાકી છે. હા, સાગરભાઈ આવી ગયા ને મારા મા. હા, ટોલી ઉપર બેઠા બેઠા મજા હે હો. સાગરભાઈ આવી ગયા આપણે. હા. હા, તો ઓલરેડી ગાઈસ એક ખૂણો વાવી લીધો અને આપણે હજી ઘણું વાવવાનું બાકી છે ને વરસાદનો આધાર થયો હે ભાઈ. હવે વાવેતર થાય કે અધૂરું રહી, હવે શું જ થાય જોઈએ, આગળના વિડીયોમાં બતાવી બીજું હું. ખાલી કર. હા, તો ઓલરેડી ભાઈ જો વરસાદ પણ આવી ગયો. આ ચાલુ વરસાદે જો આ બે ક્યારા કર્યા છે. આ ભીનું કરતો ગયો થોડોક અને ગોલાઈ વાળું વાવેતર પણ થતું જાય છે. જો આ રીતે, હા, મોજ, હા, બાકા જેકી બોલતે જાય હો ભાઈ. જો. હાલો, ખાના ભરી લઈ. હા, એટલું હવે બાકી રહ્યું છે. તો ઓલરેડી કઈ જો આ રીતે બાકા જેકી બોલતું જતું હતું વાવેતરની. તો આ બધું થોડું વવાઈ ગયું છે. એટલું છે કમ્પ્લીટ.
થોડોક બાકી રહ્યો હવે. હા, તો ઓલરેડી ગાઈસ જો વાવેતર કરી લીધું અને વરસાદ પણ આવી ગયો ભાઈ. હા, ટાઈમ ટુ ટાઈમ થયો હો ભાઈ. હા, નવરા થયા મોકા મોકા હો ભાઈ. અને મા જો 45 હો ભાઈ, પકડાટી બોલાવતા આવે. હા, મજા. હાલો, વાવેતર પૂરું કરી લીધું ને આપણે જઈએ હવે ઘર ભેગા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગ્યા હતા જામજોધપુર પાછા આઈડી અને ભરતભાઈ ભટકી ગયા, બદામ શેક પાય છે ઈ. જો કે હાલો, આજ તો બદામ શેક પીતા જાય કે. એક તો ઠંડુ ને પાછું માથે ડબલ ઠંડુ.
તો મારે વાળ હમા કરવો પડે એમ છે.
હા, તો ભાઈ એને વાળ નબળા બબડા હાલે નહીં કે આપણે આમ ન જઈએ કેમ છે? હા, ભરતભાઈ હેરસ્ટાઈલ નબળી હોય ઈ ના હાલે.
ટકો દેખાય. માથે બોર્ડ મરવો યુટ્યુબર.
પાછું લાઇટિંગ ગોઠવવું જા ભાઈને હે એ રીતે.